નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, આ ભારતીય જનતા પાર્ટીની અંદર હવે એ તાકાત, એ દમ નથી રહ્યો કે ઈમાનદારીથી ચૂંટણી જીતી બતાવે. ઘણી બધી વખત આપણે આ દાખલાઓ જોયા છે. ત્યારે હવે અત્યારે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે, નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ એમની જે આદત, એમની જે હરકતો છે, એમના જે લુખાવેડા છે, એ એમના ગુંડા તત્વો દ્વારા આ લોકોએ ચાલુ કરાવ્યા છે. હમણાં હમણાં તમે જુઓ, દિલ્હીની અંદર વિધાનસભાની ચૂંટણી ગઈ, કેવા કેવા એ લોકોએ હથકંડાઓ અજમાવ્યા હતા. ત્યારે દિલ્હીની અંદર સત્યાવીસ વર્ષ પછી ફરી એકવાર પોતાની સરકાર બનાવી શક્યા. નહીતર એમને ખબર હતી કે ઈમાનદારીથી જો અમે ચૂંટણી જીતશું તો અહીંયા અમારું કાંઈ આવવાનું નથી. ત્યારે આજે ફરી એક વખત એવો જ કિસ્સો સામે આવ્યો છે. દોસ્તો, વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચે. કચ્છના રાપર ગામમાં નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના જ આ મળતિયાઓ લોકોને ખુલ્લેઆમ પૈસા વેચે છે. પાંચસો પાંચસો રૂપિયા આપી અને લોકોના વોટ ખરીદે છે. સૌથી પહેલા તો દોસ્તો, તમે એ વિડીયો ઉપર એક નજર નાખો.
એકને ચડાવી રોટલા ખાઈ આવે.
હાલો, મને મેળવે ને.
લો મોગા. લાખા રાયમલ, રાયમલ પાચા.
ના, ઊભો.
એ કોણ? નંદુભાઈ રાયમલ, મહેશ રાયમલ, ભાઈ અમીબેન લાખા. આ પાંચ છે.
આ દઈ દે.
દઈ દો.
હવે પાછું ફૂલમાં મત કરવાનો.
ફૂલમાં
ચાર ફેરા દબાવવાનો લખા.
લાખાની બધી ખબર છે.
ફૂલ તો નહીં ઉમર ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે તો બસ
એ લાખાની બધી ખબર છે. લાખાનો શેઠ છે મોટો એ.
એમ હેલા ભાણજી,
એમની તરી ભાણજી.
આ ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે,
તો સલી પોલી લીધી ને તારી?
ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ ભેગું રાખજો. ફૂલ માથે બટન દબાવવાનું, ચાર બટન દબાવીને છેલ્લે એક દબાવવાનું, બીજું આવો આ નિશાન હશે હો.
ઓકે કરવાનું. પેલું ઓકે.
આ ભારતીય જનતા પાર્ટીને મેં કીધું એમ ઈમાનદારીથી ચૂંટણી જીતવી એ એમની હવે તાકાત રહી નથી, કારણ કે જનતાને ખબર પડી ગઈ છે આ ભ્રષ્ટાચારી પાર્ટી છે, એટલે આ સરકારને વોટ આપી સત્તામાં બેસાડી આપણા બાળકોના ભવિષ્ય હવે ખરાબ ન કરાય. પરંતુ ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે જનતા ખૂબ જાગૃત બની ગઈ છે, વોટ આપે એવી કોઈ પોઝિશનમાં, એવી કોઈ કન્ડિશનમાં નથી. એટલે એ લોકો તે વારંવાર જ્યારે ચૂંટણી આવે એટલે મેં કીધું એમ, કાં તો તોડફોડ કરે, લુખાવેડા કરે, ગુંડા તત્વો એમના આવે, કોઈને ધમકાવે, ઉમેદવારોને ધમકાવે, ચૂંટણી બૂથ ઉપર બેઠા હોય ત્યાં કઈ નુકસાનો કરે અને ત્યાર પછી આ લોકો ચૂંટણી જીતી જાય. આવા અસંખ્ય આપણે દાખલાઓ જોયા છે. ત્યારે આ રીતે જો પાંચસો પાંચસો રૂપિયા આપી અને લોકોના વોટ તમારે ખરીદવા પડતા હોય તો શરમ આવી જોઈએ તમને લોકોને. ત્રીસ ત્રીસ વર્ષથી તમે ગુજરાતની અંદર રાજ કરતા હો, દસ વર્ષથી તમારી કેન્દ્રમાં સરકાર હોય અને છતાં તમારે પાંચસો પાંચસો રૂપિયા આપીને લોકોના વોટ ખરીદવા પડતા હોય અને એ પણ ભાંડો ફૂટી જતો હોય, ખુલ્લે આમ તમે લોકોની સામે પાંચસો પાંચસો રૂપિયા વેચો છો, તમને કોઈ કહેવાવાળું નથી. અને આ જે લોકો પાંચસો પાંચસો રૂપિયા લઈને પોતાનો વોટ વેચે છે એ લોકોને તો મારે એમ જ કહેવું છે કે તમે તમારો વોટ નથી વેચતા, તમારા બાળકોના ભવિષ્ય વેચો છો, એટલું યાદ રાખજો. તમે દિલ્હીની અંદર અગિયારસો અગિયારસો રૂપિયા ખુલ્લે આમ વેચતા હતા. અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયાની અંદર સ્પષ્ટ કીધું કે ભારતીય જનતા પાર્ટીના એક નેતાના ઘરે કરોડો રૂપિયા પડ્યા છે, લોકોને વેચવા માટે આપ્યા છે, ખુલ્લે આમ વેચતા હતા. એટલે વિચાર કરો તમે, દિલ્હીની અંદર આ લોકોએ જે રીતે સત્તા બનાવી છે એ લોકોને અગિયારસો અગિયારસો રૂપિયા વેચી અને પોતાના વોટ ખરીદ્યા છે. એટલે આ આ આ જે ઘટનાઓ બની રહી છે એમાં મારે સરકારને ખાલી એટલું જ કહેવું છે કે એક વખત ઈમાનદારીથી ચૂંટણી જીતીને બતાવો તમે, દૂધનું દૂધ અને પાણીનું પાણી ના થઈ જાય તો યાદ કરજો. ત્યારે આ વાતને લઈને કોંગ્રેસ પાર્ટીના નેતાએ શું કહ્યું એ પણ તમે સાંભળો.
હકીકતનો અહેસાસ થઈ રહ્યો છે અને કચ્છની અંદર રાપર ખાતે પ્રથમ શરૂઆતમાં અમારા ઉમેદવારોને ધાકધમકી આપીને ફોર્મ પરત ખેંચાવવાનો પ્રયત્ન કર્યો, રૂપિયાની લાલચ આપવામાં આવી, પણ સફળતા ન મળતા અડગ મનોબળ ધરાવતા કોંગ્રેસજનોએ ચૂંટણીમાં મજબૂતીથી પ્રચાર કરવાનું શરૂ કર્યું. લોકોનો પણ અમને સારામાં સારો સમર્થન મળી રહ્યું, ઠેર ઠેર અમને આવકાર મળી રહ્યો અને ત્યારબાદ આ તમામ પ્રકારના હથકંડામાં નિષ્ફળ રહેલી ભાજપાએ છેલ્લા દિવસે પૈસા વેચીને મત ખરીદવાનો જે ખેલ શરૂ કર્યો એ વિડીયો સાથેના પુરાવા પણ અમે તંત્રને રજૂઆત કરી છે. અગાઉ પણ અમારા ઉમેદવારને ફોર્મ પરત ખેંચવા માટે જે રીતની ધાકધમકી આપી હતી, જે રીતના એને રૂપિયાની લાલચ આપવામાં આવી હતી, આ વસ્તુ પણ અમે કલેક્ટરશ્રીને લેખિતમાં અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફ આપવામાં આવી છે. અમારા વરિષ્ઠ આગેવાનોએ પણ બધી રજૂઆત કરી છે, પણ તંત્ર સત્તાધારી પક્ષના દબાણ હેઠળ કોઈપણ પ્રકારના નક્કર પગલાં લેતી નથી. પણ તેમ છતાં મને પૂર્ણ વિશ્વાસ છે કે સ્થાનિક નાગરિકો ભાજપાના ભ્રષ્ટ શાસનથી થાકી ગયા છે અને કોંગ્રેસના કાર્યકરોની મહેનતને જોઈને અને નવા એક વિચાર સાથે જ્યારે કોંગ્રેસ બધાની વચ્ચે જઈ રહી છે ત્યારે એમને આશીર્વાદ આપશે એવો વિશ્વાસ છે. પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું કે આ વિડીયોના પુરાવા સંપૂર્ણપણે છે. આ લોકતંત્રની હત્યા છે. તંત્ર કેમ કામ કરતું નથી? તંત્ર કેમ પગલાં ભરતું નથી? તંત્ર કોના દબાણ નીચે કામ કર્યું છે? જેની જવાબદારી બંધારણીય છે પારદર્શક ચૂંટણી યોજવાની, એ તંત્ર કેમ નિષ્ફળ છે તેની પણ અમે તપાસની માંગ કરીએ છીએ.
તો સ્વાભાવિક છે કે એમને ખબર પડી ગઈ છે ભારતીય જનતા પાર્ટીને કે ગુજરાતની જનતા નહીં, સમગ્ર ભારતની જનતા પૈસાની પૂજારી બની ગઈ છે. પાંચસો રૂપિયા આપો, હજાર રૂપિયા આપો, દારૂ, ચિકન, મટન આપો, એટલે વોટ પોતાનો વેચી દેશે. અને આ લોકોને ખરીદવામાં ખૂબ આસાની થઈ ગઈ છે. હજાર પાંચસો રૂપિયામાં વોટ વેચી દે, ઓલા લોકો હજાર પાંચસો રૂપિયાની લાલચ આપે એટલે વોટ ખરીદાઈ જાય. આ જ રીતે લોકશાહીનું હનન થઈ રહ્યું છે, છતાં કોઈ બોલવા તૈયાર નથી. તમે ઈ જુઓ, કોઈ બોલવા તૈયાર નથી. પોલીસ, ન્યાયતંત્ર, કાનૂન, કોઈ બોલવા તૈયાર નથી. ચૂંટણી પક્ષના અધિકારીઓ આ સમગ્ર ઘટનાઓ, તમામ ઘટનાઓ જુએ છે, છતાંય કોઈ બોલવા તૈયાર નથી. એટલે યાદ રાખજો, આવનાર સમયમાં જો સમગ્ર જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ગઈ તો ગુલામીથી તમે દૂર નથી. હાલ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો બાબતે તમારું શું કહેવું છે અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. પસંદ આવ્યો હોય લાઈક કરવાનું ભૂલશો નહીં.